૧૮મી જાન્યુઆરી ૨૦૨૫, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ જકાતદાર લેવીને અથવા માથીને પોતાના ૧૨ શિષ્યમાંના એક શિષ્ય તરીકે પસંદ કરે છે. ઈસુનો આભાર માનવા અથવા ઘરેથી વિદાય લેવા માટે રાખેલા ભોજન સમારોહમાં જકાતદારો અને પાપીઓ ભેળા ઈસુ અને તેમના શિષ્યો પણ છે. હવે શિષ્યો પર શાસ્ત્રીઓ પ્રશ્નોની ઝડી વરસાવે છે. પરંપરા અને રૂઢિ અનુસાર એક ઇઝરાયેલી જકાતદારના ઘરમાં ન તો પ્રવેશી શકે, ન તો ભોજન આરોગી શકે. ઈસુ જવાબમાં વ્યવહારુ જ્ઞાન રજૂ કરે છે. જકાતદારો શાસ્ત્રીઓની દ્રષ્ટિએ માંદા છે. ઈસુ ડૉક્ટર બને છે. ડૉક્ટરે દર્દી પાસે જવું પડે, કારણ દર્દીને ડૉક્ટરની તાતી જરૂર છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.